surat શહેરમાં એક યુવાન જિંદગીથી કંટાળી આપઘાત કરવા માટે ભાઠેના બ્રિજ પર પહોંચ્યો હતો. જોકે આ યુવાન આપઘાત કરે તે પહેલા ત્યાંથી પસાર થતી પોલીસે યુવાનને બચાવી લીધો હતો. આ યુવાન જેવો બ્રિજ પરથી નીચે કૂદવા ગયો ત્યાં જ પોલીસે તેને પકડી ઉપર ખેંચી લીધો હતો. સુરતના સલાબતપુરા વિસ્તારમાં પોલીસ જવાનો તેમજ સી ટીમની ઉમદા કામગીરી સામે આવી છે. સલાબતપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા ભાઠેના ઓવરબ્રિજ પર એક યુવાન આપઘાત કરવા માટે ચડી ગયો હતો. આ ઘટનાની તાત્કાલિક પોલીસને જાણ થતાં પોલીસની સી ટીમ તેમજ ભાઠેના બ્રિજ પહોંચી હતી અને પોલીસને જોઈ યુવક નીચે કૂદવા ગયો હતો. જોકે પોલીસ જવાનોએ તાત્કાલિક સમય સૂચકતા દાખવી યુવાનને પકડી લીધો હતો, જેથી યુવાન નીચે પટકાયો ન હતો અને પોલીસ જવાને યુવકને ઉપર ખેંચી લીધો હતો. ત્યારબાદ આ યુવકનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સામે આવ્યું હતું કે આ યુવાન ખૂબ જ તણાવ સાથે જીવી રહ્યો હતો અને જીવનમાં ખૂબ જ પરેશાન રહેતો હતો, જેથી જિંદગીથી કંટાળી આત્મહત્યા કરવા માટે પહોંચ્યો હતો. જીવન રક્ષક બનીને આવેલી પોલીસે ખરા સમયે જ આ યુવાનનો જીવ બચાવી તેનું કાઉન્સેલિંગ કરી નવી જિંદગી બક્ષી હતી અને આ યુવાનને મોડી રાત્રે ઘરે પણ જવા દેવામાં આવ્યો હતો. જ્યારે આ યુવાનને ઘરે મોકલવામાં આવ્યો ત્યારે યુવાનના મોં પર એક હાશકારનો અનુભવ પણ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. આમ જીવન રક્ષક બનેલી આવેલી પોલીસે યુવાનને બચાવી ખરા અર્થમાં પોતાની સેવા સાબિત કરી બતાવી હતી. Bureau report, G 24 news.